સમાચાર વિસ્તારથી જોઈએ તો ક્ષમતાની દ્રષ્ટિએ ભારતની પાંચમી સૌથી મોટી કંપની નુવોકો વિસ્ટાસ કોર્પ લિમિટેડે અમદાવાદમાં ભવ્ય સન્માન સમારોહ સાથે પોતાની સાંસ્કૃતિક પહેલ ન્યુવોકો ડ્યુરાગાર્ડ સૌથી ખાસ ગરબા સાથે સમાપન કર્યું છે. સૌથી ખાસ ગરબા એ ગુજરાતના વિશ્વાસપાત્ર ગરબા પરંપરાની ઉજવણી કરવા માટે નુવોકો દ્વારા સર્જવામાં આવેલા વિશિષ્ટ સાંસ્કૃતિક મિલકત છે, જે વારસો, સમુદાય અને વિશ્વાસમાં ઊંડી રીતે ગભરાયેલ છે, જે ગરબા સ્થિતિસ્થાપકતા, એકત્રીકરણ અને તમામ પેઢીઓમાં સાતત્યને રજૂ કરે છે. તેમ ન્યુવોકો ડ્યુરાગાર્ડ સિમેન્ટમાં પ્રત્યેક બાંધકામમાં મજબૂતાઈ, ટકાઉનો સમાવેશ કરે છે. ગુજરાતના ધબકારા સાથે ડ્યુરાગાર્ડે સાંકળતી આ કેમ્પેન ફક્ત વિખ્યાત પરંપરા જ નથી, પરંતુ બ્રાન્ડના સમયની કસોટીએ ખરા ઉતરતા ફાઉન્ડેશનના સર્જનાત્મક વચનનું પણ પ્રતિબિંબ પાડે છે.
जो न्यूवोको का मार्केट है, आज Gujarat is a growing state and अगर हम देखें, भारत में सबसे ज़्यादा ग्रो गुजरात के अंदर है, तो हम भी उसका पार्ट बनना चाहते हैं। इसी वजह से हमने वदराज सीमेंट लिमिटेड का एक्विजिशन किया और वेस्टर्न मार्केट में अपनी प्रेजेंस बढ़ाने के लिए, जिसमें महाराष्ट्र का कुछ पार्ट आता है और गुजरात, इंटायर गुजरात आता है, तो यहाँ पे हम अपनी प्रेजेंस बढ़ाएंगे। आज हम जो भी सेल कर रहे हैं गुजरात के अंदर, वो सारा सीमेंट राजस्थान से लेके आते हैं और हमारी जो प्रेजेंस है वो सिर्फ आधे गुजरात में है। अभी हम उन्नीस डिस्ट्रिक्ट कवर कर रहे हैं गुजरात के अंदर, बट जब हमारा एक्विजिशन के बाद यहाँ से सप्लाई चालू हो जाएंगी, हम पूरा गुजरात और महाराष्ट्र का कुछ पार्ट कवर करेंगे और अपना नेटवर्क इसमें बढ़ाएंगे। अगर आप दूसरा बात करते हैं साउथी खास गरबा का, इसके साथ क्या रिलेशन है और इसका क्या फ़ायदा होने वाला है, जैसे चिराग जी ने बताया कि यहाँ पे जो एंट्रीज आई सब जगह से आई, हमारे पास अलग अलग गांव से आई, शहरों से आई, डीलर से आई, रिटेलर से आई और कॉन्ट्रैक्टर से आई। तो हमारा जो सीमेंट का सेल होता है इन्हीं थ्री तीन माध्यम के थ्रू होता है, डीलर, कॉन्ट्रैक्टर एंड रिटेलर। इनके साथ रिलेशन अगर हमारा बढ़ेगा तो हम अपनी सेल में इजाफा लेके आ सकते हैं।
તો આ ગુજરાતમાં અમારી જે પહેલ હતી ન્યુવોકો ડ્યુરાગાર્ડ સૌથી ખાસ ગરબા, એમાં અમારું ઉદ્દેશ્ય હતું કે ગુજરાતની જે સંસ્કૃતિ છે અને ગુજરાતની જે આસ્થા છે એને ન્યુવોકો ડ્યુરાગાર્ડ સિમેન્ટના ભરોસા સાથે એક સાથે જોડી શકીએ. ગુજરાતના જે પારંપરિક ગરબા છે એને બધી ઠેકાણે આપણે પહોંચાડી શકીએ અને એ જ રીતે ગુજરાતની જે ધરોહર છે એને આપણે બધા સામે સાજા કરીએ, એવી જ અમારી કોશિશ રહી હતી. તો આ પહેલા ચરણે અમે પાંચ લાખ લોકોથી વધારે સાથે જોડાણા આખા ગુજરાતમાં. અમને બારસોથી વધુ એન્ટ્રીઝ મળી. એ બારસો એન્ટ્રીઝનું નિષ્પક્ષ રૂપે અમે વોટિંગ કરાવ્યું, એક્સપર્ટ્સ દ્વારા સ્ક્રીનિંગ કરાવ્યું અને એમાંથી અમે દસ વિજેતાઓને ચયન કર્યું છે.
એ દસ વિજેતાઓને આજે સાંજે આપણે સન્માનિત કરશું અને દરેક સમૂહને, દરેક વિજેતાને રૂપિયા એક લાખ એકાવન હજારનું ચેક આપીને આપણે સન્માનિત કરવાના છીએ.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.